ગઈકાલે ahmedabadના vejalpur વિસ્તાર ખાતે આવેલા જુહાપુરામાં એક એર્ટિગા કાર ચાલકે બેફામ રીતે વાહન હંકારીને સાતથી આઠ વાહનોને અડફેટે લીધા હતા. આ ઘટનામાં આજે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે અને આમાં જે કાર ચાલક છે તેનું રહસ્યમય હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલે સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસની સાથે ahmedabad પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી, જેમાં આ યુવકનું મૃત્યુ કઈ રીતે થયું છે, શું ટોળાએ તેના ઉપર હુમલો કરીને માર માર્યો છે કે અકસ્માતમાં તેનું મૃત્યુ નીપજ્યું છે, તે મામલે તપાસ કરવામાં આવતા હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં યુવકની હત્યા થઈ હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે અને આ મામલે અજાણ્યા ટોળા સામે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક લોકો અવારનવાર ahmedabad શહેરમાં બેફામપણે ગફલતભરી રીતે વાહન હંકારીને રસ્તા પરથી પસાર થતા રાહદારીઓને અડફેટે લેતા હોય છે, તેમના જીવને જોખમમાં મૂકતા હોય છે. અને આ કિસ્સામાં જે નશાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, હવે એક નવા ટ્રેન્ડની શરૂઆત થઈ હોય તેવી રીતે લોકો નશો કરીને વાહન ચલાવતા હોય છે. ત્યારે ગઈકાલે ahmedabadના vejalpur વિસ્તાર ખાતે જુહાપુરામાં એક એર્ટિગા કાર ચાલકે બેફામ રીતે કાર ચલાવી હતી, કેટલાક વાહનોને અડફેટે લીધા હતા. આ ઘટનાના કારણે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો અને જે રીતે એક બાદ એક વાહનોને અડફેટે આ કાર ચાલક લેતો ગયો તે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે જુહાપુરાની એક સોસાયટીમાં આ એર્ટિગા કાર છે તે બંધ થઈ જાય છે અને રહસ્યમય હાલતમાં આજે કાર ચાલક છે જેનું નામ કૌશિક ચૌહાણ હોવાની વિગત સામે આવી રહી છે, તેનો મૃતદેહ મળી આવે છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે અને આ મામલામાં ahmedabad પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી, જેમાં કૌશિક ચૌહાણને ટોળાએ માર માર્યો તેના કારણે આ હત્યા થઈ છે કે અકસ્માતમાં મૃત્યુ નિપજ્યો છે તે મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી. જોકે આ મામલે મહત્વનો ખુલાસો થઈ રહ્યો છે. હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં અજાણ્યા ટોળા દ્વારા કૌશિક ચૌહાણ નામના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો, તેને માર મારવામાં આવ્યો, તેના કારણે આ ઘટનામાં કૌશિક ચૌહાણનું મૃત્યુ નિપજ્યું હોય તે પ્રકારે પ્રાથમિક રિપોર્ટ સામે આવી રહ્યો છે અને સીસીટીવીની તપાસ પણ કરવામાં આવી રહી છે. આ ઘટનામાં vejalpur પોલીસની ત્રણ જેટલી ટીમો છે તે સીસીટીવી એકત્ર કરી રહી છે અને કોના દ્વારા માર મારવામાં આવ્યો છે તે તમામ સીસીટીવી એકત્ર કરવાના પ્રયાસો કરવામાં આવે છે અને અજાણ્યા ટોળા સામે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે શું ખુલાસાઓ થાય છે. હાલ તો જે કૌશિક ચૌહાણ નામનો જે વ્યક્તિ છે તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પણ મોકલી આપવામાં આવ્યો છે. મૂળ કૌશિક ચૌહાણ ભાવનગરના રહેવાસી છે, ઈસનપુર વિસ્તારમાં રહેતા હતા અને તે રાત્રિ દરમિયાન એસપી રિંગ રોડ તરફ જઈ રહ્યા હતા ત્યારના સમયે આ બનાવ બન્યો છે. પોલીસે આ ઘટનાના સંદર્ભમાં હવે જે અજાણ્યા શખ્સો છે તેમને શોધવાના પ્રયત્ન શરૂ કર્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.